સમગ્ર ભારત વર્ષમાં આજના દિવસે 76માં પ્રજાસત્તાક દિનની આન બાન શાન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવતી હોય છે. જે અંતર્ગત આજ રોજ પાદરાની વિવિધ સરકારી કચેરીઓ, ખાનગી શાળાઓ સહિત સંસ્થાઓમાં 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત પાદરા પોલીસ મથકના પીઆઈ વી.એ. ચારણના હસ્તે પાદરા પોલીસ સ્ટેશન ખાતે પણ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે પોલીસ જવાનો માટે અલાયદી વ્યવસ્થા ઊભી કરી પોલીસ મથક ખાતે કેન્ટીનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રોહન આનંદના હસ્તે કરવામાં આવ્યું હતું. પોલીસ પ્રજાનો મિત્ર છે, જે અંતર્ગત પાદરા પોલીસ દ્વારા નગરજનોને મોં મીઠું કરાવીને પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
જાડા માણસોને વધારે હાલો.
એ હાલવાનું.
ફેંક ફેંક.